સુરતના પાંડેસરા વિસ્તારમાં ગત મધરાત્રે મિત્રો વચ્ચેના સામાન્ય ઝઘડાએ જીવલેણ વળાંક લેતા એક યુવાનની બહેરમીપૂર્વક હત્યા કરવામાં આવી હોવાની ચકચારી ઘટના સામે આવી છે. ઉધનામાં રહેતો અને છૂટક મજૂરી કામ કરતો સુભાષ સુરેશ લાંગડે તેના મિત્રો ધીરજ ઉર્ફે કડવા રમેશચંદ્ર ઉપાધ્યાય અને અક્ષત સંજય કામત સાથે ઝઘડો કરી રહ્યો હતો. ગાળાગાળી દરમિયાન ઉશ્કેરાયેલા ધીરજ અને અક્ષયે સુભાષ પર છરા વડે હુમલો કર્યો અને સુભાષ જીવ બચાવવા માટે ભાગ્યો હતો. જો કે આવિર્ભાવ સોસાયટી નજીક ઉડિયા સ્કૂલના દરવાજા પાસે આરોપીઓએ તેને આંતરી લીધો હતો અને મોઢા, છાતી, પેટ તથા હાથ પગ પર ઉપરા છાપરી જીવલેણ ઘા મારીને રહેસી નાખ્યો હતો. ગંભીર ઇજાઓને કારણે સુભાષે ઘટના સ્થળે જ દમ તોડી દીધો હતો. બનાવની જાણ થતાં જ સુભાષની માતા સુશીલાબેન લાંગડે પાંડેસરા પોલીસ મથકમાં ધીરજ અને અક્ષત કામત વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને હત્યારાઓને ઝડપી પાડ્યા છે કે જેઓ ડીજે મ્યુઝિક વગાડવાનું કામ કરતા હોવાનું જાણવા મળ્યું છે અને પોલીસે તેમના ગુનાહિત ઇતિહાસની તપાસ શરૂ કરી છે.